શા માટે બારસો વર્ષ પહેલાં બનાસકાંઠાના પાલનપુરના જગાણા ગામમાં ચૌધરી સમાજના વડવાઓએ હનુમાન દાદાની મૂર્તિને કોનાથી બચાવવા માટે હનુમાન દાદાની મૂર્તિને સંતાડી દીધી હતી? અને એવું તો શું થયું કે પછી ચૌધરી સમાજના વડવાઓ હનુમાન દાદાની મૂર્તિને લઈને બળદગાડામાં વિસામો કરતાં કરતાં સમો ગામમાં આવ્યા અને પછી પીપળાના વૃક્ષ નીચે હનુમાન દાદાની મૂર્તિવાળું ગાડું રાખવામાં આવ્યું વિસામો કરવા માટે. અને પછી ચાર ચાર બળદ જોડવા છતાં હનુમાન દાદાની મૂર્તિવાળું ગાડું આગળ વધી શક્યું નહીં અને પછી થયો દાદાનો ચમત્કાર. ઓમ અતુલિત બલધામ હેમ શૈલાભ્યદેહમ ધનુજમ કુશૈની નામાગ્રમ્યમ શકલ વિધાન રામદિશમ રઘુપતિ પ્રિય ભક્તમ વાત જાતમ નમામિ. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. આજે આપણે આવી ગયા છીએ ગાંધીનગર જિલ્લાના માણસા તાલુકાના સમો ગામે, જ્યાં બિરાજમાન છે હનુમાન દાદા. કહેવામાં એવું આવે છે કે આ મંદિર બારસો વર્ષ પૌરાણિક હોવાની માન્યતા છે. તો શું છે દાદાનો ઇતિહાસ જાણીશું આગળ. જય હનુમાન દાદા. સૌથી પહેલા છબીલા હનુમાન દાદાના દર્શન કરવા માટે તમારે સમો ગામમાં આવવું હોય તો સમો ગામ માણસાથી બાર કિલોમીટર, ગોઝારિયાથી ચાર કિલોમીટર, ગાંધીનગરથી ચાલીસ કિલોમીટર, અમદાવાદથી પાંસઠ કિલોમીટર અને મહેસાણાથી પાંત્રીસ કિલોમીટરના અંતરે આવેલું છે. ગામમાં આવતાની સાથે જ તમને જોવા મળે છે ભવ્ય અને અતિ સુંદર બારસો વર્ષ પૌરાણિક છબીલા હનુમાન દાદાનું મંદિર. વાલા ભક્તો, હનુમાનજીના અવતાર વિશે જો વાત કરવામાં આવે તો હનુમાનજી એ ભગવાન શિવના અગિયારમાં રુદ્ર અવતાર છે. હનુમાનજી ભગવાન શ્રીરામના પરમ ભક્ત અને તેમના સાથી હતા. તેઓ બ્રહ્મચારીની સાથે ચિરંજીવી હતા. ચિરંજીવી એટલે અમર. અત્યારે પૃથ્વી પર હનુમાનજી હાજર છે. હનુમાનજીનું રામાયણ સહિત અન્ય ગ્રંથો જેવા કે મહાભારત, વેદ પુરાણમાં તેમનું વર્ણન થયું છે. તેઓ અંજની અને કેસરીના પુત્ર તેમજ વાયુદેવના પુત્ર છે. આ મંદિર સાથે જોડાયેલ ઇતિહાસ જાણીએ એ પહેલાં હનુમાન દાદાના દર્શન કરીએ. તો ચાલો મારી સાથે હનુમાન દાદાના દર્શન કરીએ.
અહીંયા તમે અંબે માતા, અર્બુદા માતા, ગાયત્રી માતા, જોગણી માતા, બળિયાદેવ, ભગવાન ભોળાનાથ, વિશ્વકર્મા ભગવાન, ભગવાન શ્રી કૃષ્ણ, શ્રીરામ પરિવારના દર્શન તમે કરી શકો છો. દરેક ભગવાનના દર્શન હું તમને આગળ કરાવીશ. ખૂબ જ સુંદર મનમોહક દાદાના દર્શન થાય છે, તો દર્શન કરો હનુમાન દાદાના. જય હનુમાન દાદા. દાદાના મંદિરના સીમાડાથી કોઈ પણ સગર્ભા બેન દીકરી નીકળ્યા હોય ત્યારે બાળકનો જન્મ થાય એટલે હનુમાનજીને વડા ફરજિયાત ચડાવવા આવવું પડે છે. દર્શન કરો ગણપતિ દાદાના. જય ગણપતિ દાદા. ઓમ ગજાનનમ ભૂત ગણાદિ સેવિતમ કપીત જંબુલ ચારુ ભક્ષણ ઉમાસુતમ શોક વિનાશકારકમ નમામિ વિઘ્નેશ્વર પાદ પંકજમ. દર્શન કરો બળિયા દેવના. જય બળિયા દેવ. દર્શન કરો જોગણી માતાના. જય જોગણી માતા.
હવે મંદિરના ઇતિહાસ વિશે જો વાત કરીએ તો આશરે બારસો વર્ષ પહેલાં વિધર્મીઓ દ્વારા જ્યારે હિન્દુ મંદિરોને લૂંટવામાં આવી રહ્યા હતા અને મૂર્તિઓ ખંડિત કરવામાં આવતી હતી, ત્યારે બનાસકાંઠાના પાલનપુરના જગાણા ગામમાં હનુમાન દાદાની મૂર્તિને ખંડિત થતી બચાવવા માટે ચૌધરી સમાજના વડવાઓએ હનુમાનજીની મૂર્તિને લઈને બળદગાડામાં સ્થળાંતર કર્યું. આ બળદગાડામાં હનુમાનજીની મૂર્તિને લઈને વિસામો કરતાં કરતાં સમો ગામમાં આવ્યા. જ્યાં પીપળાનું વૃક્ષ હતું ત્યાં હનુમાનજીની મૂર્તિવાળું ગાડું રાખવામાં આવ્યું અને વિસામો લેવામાં આવ્યો. પરંતુ વિસામો પૂરો થયા પછી જ્યારે હનુમાનજીવાળું બળદગાડું ચાર ચાર બળદ જોડવા છતાં ત્યાંથી આગળ વધ્યું નહીં. પછી દાદાનો સંકેત મળ્યો કે મારી અહીંયા તમે સ્થાપના કરો. એ પછી ચૌધરી સમાજના વડવાઓ અને ગામ લોકોએ ભેગા મળી દાદાની અહીંયા પ્રતિષ્ઠા કરી. દાદા ભક્તોના તમામ દુઃખ દર્દ દૂર કરે છે. તમે સાચા દિલથી કોઈ પણ માનતા રાખો તો અવશ્ય પૂરી થાય છે. અહીંયા ભક્તો વિઝાની માનતા બહુ રાખે છે અને દરેકની માનતા દાદા પૂરી કરે છે. એવા છે પરમ કૃપાળુ છબીલા હનુમાન દાદા. તો બોલો છબીલા હનુમાન દાદાની જય.